નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસમાં સતત વધારો થયો છે, જેમાં છેલ્લા 24 કલાકમાં વધુ ત્રણ બાળકોના મોત થયા છે. તેમજ અત્યાર સુધી કુલ 56 બાળકોના મોત થયા છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના 133 કેસ નોંધાયા છે. મેલેથિયોન પાવડરના ડસ્ટિંગની કામગીરી શરૂ છે, તેમજ શાળાઓમાં પણ ડસ્ટિંગની કામગીરી હાથ ધરાઈ છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી હાહાકાર મચ્યો છે, જેમાં રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસમાં દિવસે ને દિવસે સતત વધારો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ 131 શંકાસ્પદ કેસો નોંધાયા છે. સૌથી વધુ સાબરકાંઠામાં 12 શંકાસ્પદ કેસો આવ્યા છે. શંકાસ્પદ પૈકી 47 કેસો હાલ પોઝિટિવ જોવા મળ્યા છે, જ્યારે ચાંદીપુરાના કારણે રાજ્યમાં 56 બાળકોના મોત નીપજ્યા છે. ચાંદીપુરા વાયરસથી 38 દર્દીઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. રાજ્યમાં અત્યાર સુધી 40 દર્દીઓ સાજા થઈ ઘરે ગયા છે. રાજકોટમાં ચાંદીપુરાના શંકાસ્પદ છ દર્દી દાખલ થયા છે, તેમજ બે દર્દીઓના ચાંદીપુરા રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. રાજકોટમાં અન્ય ચાર દર્દીઓમાં શંકાસ્પદ લક્ષણો જોવા મળ્યા હતા, તેમજ 18 વર્ષના યુવકમાં ચાંદીપુરા જેવા લક્ષણો દેખાયા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.